આજે ભાઈ બીજનો પર્વ છે ત્યારે સમગ્ર દેશમાં તેની ધામધૂમથી ઉજવણી કરવામાં આવી રહી છે, પરંતુ સુરત શહેરમાં ભાઈ બીજના પર્વને લઈને એક અનોખી ઉજવણી જોવા મળી રહી છે. આપ જોઈ શકો છો, ભાઈ બીજના દિવસે સ્વામિનારાયણ ભગવાનની પાઘડી જે છે તે લોકો દર્શનાર્થે માટે અહીં આવતા હોય છે. 201 વર્ષથી આ જે પાઘડી છે તે પાઘડીના દર્શનાર્થે માટે જે લોકો છે તે લોકો વહેલી સવારથી જ અહીં આવતા હોય છે. દર્શન કરીને આજના દિવસની જે શુભારંભ છે તે કરાવતા હોય છે. એવું કહેવામાં આવતું હોય છે કે સંવંત 1881માં સુરત આવેલા સ્વામિનારાયણ ભગવાનને તે વખતે પારસી કોટવાળ અરદેશને પોતાની પાઘડી અને શ્રીફળ આપ્યા હતા, જે આજે 201 વર્ષે પણ પારસી પરિવાર પાસે છે અને જીવનની જેમ તેને જતન પણ કરે છે. ભગવાનનું માથું પોતાની પાસે હોવાનું માનતા આ પારસી પરિવાર પ્રેમથી પાગના દર્શન માટે સૌ કોઈ માટે અહીં ખુલ્લા મૂકવામાં આવતા હોય છે. ત્યારે આપની સાથે પારસી પરિવારના સભ્યો જોડાયા છે, તેમની સાથે વાતચીત કરીશું. જી, આ પાઘડીનું મહત્વ શું?
આ પાઘડી જ્યારે સ્વામિનારાયણ ભગવાન સુરત આવ્યા હતા ભ્રમણ કરતાં કરતાં સન 1881માં, તે વખતે જે આપણા પૂર્વજ હતા અરડેસર કોટવાલ, તો કોટવાલ જે છે તે આજના ટાઈમ પર જે આપણે ઇન્સ્પેક્ટર યા કમિશનર કહીએ તે ટાઈમ એ લેવલની પદવી હતી. અને જ્યારે એ સુરત આવ્યા હતા તો અરડેસર કોટવાલ સ્વામિનારાયણ ભગવાનના પહેલાંથી ભક્ત હતા અને એમને જ્યારે મહારાજ સુરત પધાર્યા હતા ત્યારે એમની આગતા સ્વાગતા કરી હતી અને એમની પૂજા અર્ચના કરી હતી. તો જ્યારે ભગવાન સુરતથી વિદાય લેવાના હતા ત્યારે એમને મનમાં એક ભાવ હતો કે ભગવાન મારે કંઈ એવું આપે જેની હું પૂજા અર્ચના કરી શકું, એની હું આગતા સ્વાગતા કરી શકું. તો સ્વામિનારાયણ ભગવાન સુરતથી વિદાય લેવા પહેલાં પોતે એમની પાગ અને સાથે આપેલું શ્રીફળ એ અરડેસર કોટવાલને ભેટ રૂપે આપી ગયા હતા. અને ત્યારથી લઈને આજે 201 વર્ષ થયા છે અને આવતા મહિને માગસર સુદ બીજના દિવસે 202 વર્ષની સાલગીરી થશે. ત્યારથી આપણે ત્યાં જ આ પાઘડી છે અને એમનું શ્રીફળ છે અને એનું દર ભાઈ બીજે અહીંયા જાહેરમાં દર્શન થાય છે.